થી બાળકો આયા, શિક્ષકોનું સારું કહેવાય કે જે મુલાકાત કરાવી એ હું એવાને ગર્વ માનું છું કે આવું બીજા પણ સ્કૂલોમાં કરવું જોઈએ. આ બાળકો આવીને એટલું શીખશી કે ભાઈ, ટ્રાફિકમાં હેલ્મેટ પહેરવું અને કોઈ લાયસન્સ કઢાવવું આ રીતના. પછી પોલીસ સ્ટેશન આવ્યા તો કોઈ ફ્રોડ થતું હોય મમ્મી પપ્પાને તો તરત જાણ કરે અને નાનું બાળક કામ કરે ને એટલું મોટું નથી કરી ગયા તો હું તો એવું જ જાણું છું. તરત નાનું બાળક હવે હાલ બધું કહી દેશે કે કોઈ આવું ફ્રોડ થતું હોય તો એ અટકાવશે. કોઈ ટ્રાફિકમાં કે પપ્પા, તમે હેલ્મેટ પહેરીને જો, અને હેલ્મેટ પહેરશો તો આપણો જીવ બચશે, કોઈ બીજાનો બચવાનો નથી અને સારું રહેશે. પછી પોલીસ સ્ટેશન આવે એટલે બધો ઈઓને લોકઅપ, કયું કયું પીએસઓનું ટેબલ છે, લોકઅપ છે, પછી અમારો હિસાબી છે, પછી બાર ડીસી છે, પછી રાઇટરોની ઓફિસો અને બધોથી ઈઓને જાણકાર કર્યા. ટ્રાફિકનું બધું બ- બતાવ્યું, પોલીસ સ્ટેશનનું મેદાન બતાવ્યું અને ઈઓને ચોકલેટ કરી અ, આપી અને ઈઓને હવે વિદાય આપીએ છીએ.
આપનું નામ?
મારું નામ મહેશભાઈ રઘનાથભાઈ, અ, વડગામ પોલીસ.
વડગામ પોલીસ સ્ટેશન ખાતે મગરવાડા મણિભદ્ર વીર વિદ્યાલયના વિદ્યાર્થીઓએ મુલાકાત લીધી હતી. વડગામ તાલુકા પીઆઈ એન એમ સોલંકી, પોલીસ જવાનો દ્વારા પોલીસ સ્ટેશન ખાતે વિદ્યાર્થીઓને કાયદાઓ વિશે માહિતી આપવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ પોલીસ સ્ટેશનના વિવિધ વિભાગોની મુલાકાત લઈ કાયદાઓની જાણકારી મેળવી હતી. વડગામ પોલીસ દ્વારા ટ્રાફિક નિયમોની વિદ્યાર્થીઓને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ત્યારબાદ વડગામ પોલીસ અને વિદ્યાર્થીઓ સાથે મળી પોલીસ સ્ટેશનથી લઈ વડગામ બસ સ્ટેન્ડ, મગરવાડા ચોકડી સુધી વિદ્યાર્થીઓ હાથમાં બેનરો લઈ હેલ્મેટ પહેરવું, સીટ બેલ્ટ બાંધવો, નાના મોટા વાહનો ધીમે ચલાવવા, પપ્પા અને ભાઈ તમારો પરિવાર ઘરે તમારી રાહ જોતો છે તેવા બેનરો સાથે રેલી યોજી જનજાગૃતિનો સુંદર સંદેશ આપ્યો હતો. ત્યારબાદ પોલીસ સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓને ચોકલેટ આપી મોઢું મીઠું કરવામાં આવ્યું હતું.
માણિભદ્રવીર વિદ્યા મંદિર મગરવાડા ખાતેથી વડગામ પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે ટ્રાફિક માર્ચ માટે અહીંયા આવ્યા છીએ. આ ટ્રાફિકના નિયમો વિશે લોકોમાં જાગૃતિ લાવવા અને કઈ રીતે લોકોનો જીવ બચે તે સંદેશો પહોંચાડવા માટે અમે અહીંયા ઉપસ્થિત થયા છીએ. વડગામ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ શ્રી એમ એન સોલંકી સાહેબનો ખૂબ ખૂબ આભાર કે જે તેઓએ અમને આ મોકો આપ્યો.
આપનું નામ?
મારું નામ એમ એસ સોલંકી છે. હું શ્રી માણિભદ્રવીર વિદ્યા મંદિરમાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું.
ઓકે.